સુરત માં અનેક જગ્યાએ ઉજવણી કરાયા હતી ત્યારે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સૂર્યપુત્રી તાપી નદી ના જન્મદિનની ઉજવણી ને લઈ સાફ સફાઈ અભિયાન આયોજન કરાયું હતું અને અશ્વિની કુમાર ગૌશાળા ખાતે આવેલ રામનાથ મહાદેવ મંદિર તાપી નદી ઓવારા ખાતે સાફ સફાઈ અભિયાનનું આયોજન કર્યું હતું આ સમયે ઓવારા પાસે મૃત માછલીઓ દેખાતા કોંગ્રેસીઓએ આક્ષેપો કર્યા હતા અને તાપી નદીમાં માં કેમિકલ યુક્ત પાણી છોડાતું હોવાના કારણે માછલીઓ મરી રહી હોવાનું જણાવ્યું હતું તો તાપી નદીના ના ઓવારા સફા ઝુંબેશ મોટી સંખ્યામાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ અને કાર્યકરો જોડાયા હતા સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી તાપી માતાનો પ્રાગટ્ય દિવસ હોય આ નિમિત્તે એટલે આજના આ દિવસે સૂર્યપુત્રી તાપી મૈયાના પ્રાગટ્ય દિને સમગ્ર સુરત શહેરની જનતાને હું શુભકામના પાઠવું છું સાથે સાથે અહીંયા ચિંતાનો વિષય પણ એક સામે આવ્યો છે કારણ કે ગંદકી તો છે જ ખૂબ વ્યાપક પ્રમાણમાં ગંદકી છે સાથે સાથે અસંખ્ય સંખ્યાની અંદર જે માછલાઓ મરેલા છે તો અહીંયાથી આ તાપી માતાનું પાણી આપણે ઘેર પણ આવે છે તો આ એક સવાલ ખુબ મોટો છે કે આ પાણી કેટલું દૂષિત છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમણે તો જાણે આખે પાટા બાંધેલા હોય એ પ્રમાણે વર્તન છે એટલે સુરત શહેરની જનતાને અને સુરત મહાનગરપાલિકાના તંત્રને પણ જગાડવા માંગીએ છે કે આપ શ્રી અહીંયા આવો અહીંયા જોવો અને જે પરિસ્થિતિ છે એ એ તમે જોઈ અને એનું નિરાકરણ આવે એના માટેના પણ અમે એમને અપીલ કરીએ સાથે સાથે સુરત શહેરની જનતાને પણ અપીલ કરીએ છીએ કે આપણી સૌનું આ સહિયારી જવાબદારી છે કે આ જે તાપી મૈયા છે એમને દૂષિત આપણે ન કરીએ જેથી કરીને અહીંયા જે માછલીઓ અંદર મરેલી છે એ પણ ન મરે બીજા પણ અસંખ્ય જન્ય જે જીવો હોય છે એ પણ ન સાથે આજ પાણી આપણા માટે સુરતીઓ માટે લાઈફ લાઈન છે એટલે આપણી સૌની સામૂહિક જવાબદારી છે એ પણ હું સુરત શહેરની જનતા ને છું અને ફરી એક વખત આજના દિવસે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું તાપી મૈયાના પ્રાગટ્ય દિને સુરત સમગ્ર સુરત શહેરની જનતાને શુભકામના